હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 3 વિષય પર્યાવરણ એટલે કે આસપાસ પાઠ 3 પાણી જ પાણી. પાઠ 3ની સમજ મેળવીશું તથા તેની અંદર આવતા તમામ પ્રશ્નોના જવાબની પણ અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 3 પાણી જ પાણી. સૌપ્રથમ એક પાણી માટેનું ગીત આપેલું છે. તે ગીત તમારે તમારા વર્ગ શિક્ષક શ્રીની મદદથી ગાવાનું છે. પાણી તમે ના બગાડો, આ પાણી અનમોલ છે. જીવતરનો એના વગર છેડો, આ પાણી અણમોલ છે. ઝરમર ઝરમર વરસાદ વરસતો, નદીઓ નાળાને તળાવ છલકાવતો, સાગરમાં ચડતો થઈ ઘોડો, આ પાણી અણમોલ છે. આવી રીતે તમે આપેલું પાણીનું છે એ ગીત તમારા શિક્ષક જે રાગમાં ગવડાવે તે રાગમાં તમારે ગાવાનું છે. આપેલું ગીત શ્રી રાજુ કાગ દ્વારા, જે મિયાલના છે, તેના દ્વારા લખાયું છે. ત્યારબાદ હવે પ્રશ્ન જોઈએ, શું તમે પાણી એટલે કે વોટર પર કોઈ ગીત કે કવિતા જાણો છો? તો વર્ગમાં ગાવાની છે. હું અહીંયા એક નાનકડી કવિતા લખું છું, તમે તમને યાદ હોય તેવી કવિતા લખી શકો છો. પાણી વગર જીવન અધૂરું, જ્યાં જુઓ ત્યાં પાણી પૂરું. નદી તળાવ કે વરસાદ આવે, પાણી દરેક કામમાં કામ આવે. પાણી બચાવો, વેડફશો નહીં, એનું મૂલ્ય કદી ભૂલશો નહીં. પાણી પીવો, તંદુરસ્ત રહો, સ્વચ્છ પાણીથી નિરોગ રહો. અહીંયા એક કાવ્ય લખ્યું છે, તમે તમને મનગમતું ગીત, કવિતા કોઈ પણ લખી શકો છો. ત્યારબાદ પાણી શું કરી શકે તેવી આ કવિતામાં કઈ કઈ બાબતો છે. પાણી છે જીવનનો આધાર છે. પાણી ઝરમર વરસાદ વરસે છે. પાણી નદી નાળા છલકાવે છે. પાણી સાગરમાં મોજા લહેરાવે છે. હિમગીરી પર્વતની ટોચે બરફ થઈને બેસે છે. પાણીને ઉકાળીએ ત્યારે વરાળ થઈ જાય છે. ખળખળ વહેતું પાણી ઝરણાનું ગીત બને છે. ખેતીવાડી ઝાડવાને જીવાડે છે. માનવીની રગે રગમાં પાણી છે. દુષ્કાળ પડે ત્યારે દુઃખના દાડા દેખાડે છે. આવી રીતે તમે પાણી વિશે કવિતામાં જે બાબતો નોંધાયેલી છે તે અહીંયા લખશો. ત્યારબાદ વિચારો અને લખો. જ્યાં પાણી જરૂરી હોય તેના માટે આપણે ખરાની નિશાની કરવાની છે. તો તમે લખી શકો છો, ચા બનાવવા, ચિત્ર બનાવવા, હોડીની હારમાળા બનાવવા, માટી ગૂંદવા અને વૃક્ષો ઉગાડવા માટે પાણીની જરૂરિયાત પડે છે. તેની સામે તમે ખરાની નિશાની કરશો. ત્યારબાદ વિચારો અને લખો, પાણી વગર તમે શું કરી શકો?
તો રમી શકીએ, બોલી શકીએ, ચાલી શકીએ અને ભણી શકીએ. પાણી વગર તમે શું ન કરી શકો? તો લખી શકાય, તરસ છીપાવવી ન શકાય, રસોઈ બનાવી ન શકાય, સ્નાન કરી ના શકાય, કપડાં ધોઈ ના શકાય. આવું બધું પાણી વગર શક્ય નથી. ત્યારબાદ પાણી વધારે અથવા ઓછું. નીચેની પ્રવૃત્તિઓને પાણીની જરૂરિયાત મુજબ ગોઠવવાની છે. જે કામમાં વધારે પાણીની જરૂરિયાત પડે છે તેને શરૂઆતમાં લખવાનું છે. તો સૌથી વધુ પાણી ખેતરમાં પાણી આપવા માટે પડે છે, ત્યારબાદ ઘર સાફ કરવા, ત્યારબાદ સ્નાન કરવા, ત્યારબાદ માટી ગુંદવા, ત્યારબાદ પાણી પીવા, રાંધવા માટે પાણીની જરૂરિયાત પડે છે. આ રીતે તમે જે કામમાં વધુ પાણીની જરૂરિયાત પડતી હોય તે પહેલાં લખવાનું છે અને ત્યારબાદ ઉતરતા ક્રમમાં ગોઠવતું જવાનું છે. પાણી ક્યાંથી મળે? તો પાણી નદી, તળાવ અને ઝરણાઓ વિશે ગીત ગાયું છે. આપણે વિવિધ જગ્યાએથી પાણી મેળવીએ છીએ. તમે વપરાશ માટે ક્યાંથી પાણી મેળવો છો? જ્યાંથી મેળવતા હોય તેનું વર્તુળ કરવાનું છે. તો આપણે પાણી મેળવવા માટે આજુબાજુ કૂવામાંથી, નળમાંથી, ટ્યુબવેલ, ટાંકી, હેન્ડપંપ, નદી વગેરેથી પાણી મેળવીએ છીએ. આના સિવાય જો તમે અન્ય જગ્યાએથી પાણી મેળવતા હોય તેના ફરતે વર્તુળ કરવાનું છે. ત્યારબાદ વિચારો અને લખો. 1. શું તમે જમીનમાંથી ગરમ એટલે કે હોટ પાણી આવતા બહાર જોયું છે? ક્યાં? હા, અમે સૌરાષ્ટ્રના પ્રવાસે ગયા હતા ત્યારે તુલસીશ્યામ નામના સ્થળે ગરમ પાણીના કુંડ જોયા હતા. તુલસીશ્યામ જૂનાગઢ જિલ્લામાં આવેલું છે. ત્યાં ગરમ પાણી આવતા અમે જોયું છે. તમારા શહેરમાંથી કે ગામમાંથી કોઈ નદી પસાર થાય છે? આ નદીનું નામ લખવાનું છે. હું અહીંયા મારા શહેરમાંથી જે નદી પસાર થાય છે તેનું નામ આજી છે, તેનું નામ લખું છું. તમારે તમારા શહેરમાં જે નદી પસાર થતી હોય તેનું નામ લખવાનું છે. તમે જાણતા હોય તેવી બીજી નદીઓના નામ લખો. તો હું નર્મદા, તાપી, મહીસાગર, બનાસ, સરસ્વતી, રૂપેણ, મેશ્વો, હાથમતી, વાત્રક, શેઢી, દમણગંગા, ભાદર, કનકાવતી, મચ્છુ, શેત્રુંજી વગેરે નદીઓના નામ જાણું છું. તમે જે નદીઓના નામ જાણતા હોય તે અહીંયા લખવાનું છે. ત્યાર પછી આગળ જોઈએ, વિચારો અને કહો. ઘરમાં તમે પીવાનું પાણી ક્યાંથી મેળવો છો? ઘરમાં અમે પીવાનું પાણી ગ્રામ પંચાયતના નળ કનેક્શન વડે મેળવીએ છીએ. તમારે પાણી મેળવવા ક્યાં જવું પડે છે? અમારે પાણી મેળવવા માટે ક્યાંય જવું પડતું નથી. અમારા ઘરે ગ્રામ પંચાયત દ્વારા બનાવવામાં આવેલ ટાંકામાંથી સવાર અને સાંજ અડધો કલાક રોજ પાણી આપવામાં આવે છે. એ મુજબ તમે તમારે કઈ રીતે પાણી આવે છે તે તમારે અહીંયા લખવાનું છે. પાણી લાવવા માટે કેટલો સમય લાગે છે? તો પાણી લાવવા માટે સમય લાગતો નથી. ગ્રામ પંચાયતના ટાંકામાંથી રોજ અડધો કલાક રોજ નળ દ્વારા પાણી મળી રહે છે. તમારે તમારી વાત લખવાની છે. આપણે પાણીનો સંગ્રહ કરવાની જરૂર કેમ છે?
પાણી સવાર સાંજ થોડા સમય માટે આવે અને આપણે દિવસમાં જુદા જુદા સમયે રોજિંદા કામ કરવાના હોય, આથી પાણીનો સંગ્રહ કરવાની જરૂર પડે છે. તમારા ઘરમાં પાણીનો સંગ્રહ ક્યાં થાય છે? માટલામાં, ડોલ અને ટાંકામાં સંગ્રહ થાય છે. શું તમારી અને પાડોશીની પાણી લાવવાની જગ્યા જુદી જુદી છે? કેમ? મારી અને મારા પાડોશીની પાણી લાવવાની જગ્યા જુદી નથી. મારા ઘરે જે રીતે ગ્રામ પંચાયતે બનાવેલ ટાંકામાંથી નળ દ્વારા પાણી આવે છે, એ જ રીતે આખા મહોલ્લામાં પાણી આવે છે. હવે રંગ પૂરવાનો છે. તમારા ઘરમાં પાણીનો સંગ્રહ કરવા વપરાતા વાસણમાં રંગ પૂરવાનો છે. અહીંયા કેટલાક વાસણના ચિત્ર આપેલા છે. તેની અંદર પાણી સંગ્રહ કરવા માટે તમારા ઘરમાં કયા વાસણનો ઉપયોગ થાય છે તેની અંદર તમારે રંગ પૂરવાનો છે. ત્યારબાદ તમારી નોટબુકમાં બીજા પાત્રોના ચિત્ર અહીંયા દોરવાના છે. તમે તમારા ઘરમાં પાણી સંગ્રહ કરવા માટે વાપરતા હોય તેવા પાત્રના નામ પણ લખવાના છે. તો નામમાં માટલું, ડોલ, તગારું, નાની ટાંકી, મોટું તપેલું, કેન, જગ કે પછી પાણીનો ટાંકો ગમે તે લખી શકો છો અને તેનું ચિત્ર પણ તમારે અહીંયા નીચે આપેલી જગ્યામાં દોરવાનું છે. તમે તમારી જાતે તમે જેમાં પાણી સંગ્રહ કરો છો તેનું ચિત્ર દોરશો. ચિત્રોને જુઓ. જો આપણે તેમાં પાણી ભરીએ તો સૌથી ઓછું પાણી સંગ્રહ શામાં થાય? તો લોટામાં થાય. સૌથી વધારે પાણી સંગ્રહ શામાં થાય? તો ડોલમાં થાય. કયા કયા પાત્રમાં સરખું પાણી ભરી શકાય? તો માટલી અને ઘડો, એની અંદર લગભગ સરખા જેટલું પાણી ભરી શકાય. ત્યારબાદ ચકુ વ્યાકુળ છે. રૂચન અને ચકુને ખૂબ જ તરસ લાગી હતી. તેમના કાકાએ બંનેને કેરીનો બાફલો સ્ટીલના પ્યાલામાં આપ્યો, પરંતુ ચકુને બાફલો કાચના પ્યાલામાં પીવો હતો. તેના કાકાએ બાફલો કાચના પ્યાલામાં આપ્યો, પરંતુ ચકુ ખુશ ન હતી. તેણે ફરિયાદ કરી, કાકા, તમે મને ઓછો બાફલો આપ્યો છે. ચર્ચા કરો અને કહેવાનું છે, શું ચકુના કાચના પ્યાલામાં ઓછો બાફલો હતો? તો લખી શકાય, ના, પ્યાલાની પહોળાઈ વધારે અને ઊંચાઈ ઓછી હોવાથી બાફલો ઓછો લાગતો હતો, પરંતુ ઓછો ન હતો. હવે જ્યાંથી પાણી મળી આવે છે તેવા 7 નામ શોધીને લખવાના છે. જેવી રીતે અહીંયા જળ ધોધ છે, એના ફરતે વર્તુળ કરેલું છે અને તે શોધેલો છે. એવી રીતે આપણે નામ શોધીશું અને તેના ફરતે વર્તુળ કરીશું. તો લખી શકાય ઝરણું, દરિયો, કૂવો, ટ્યુબવેલ, તળાવ, નદી. આવી બધી જગ્યાએથી તમે પાણી મેળવી શકો છો. આ રીતે તમે વર્તુળ કરશો અને આપેલા ખાનામાં નામ લખશો. ત્યારબાદ બીજા અલગ હોય તેના પર વર્તુળ કરવાનું છે અને કઈ રીતે અલગ છે તેની ચર્ચા કરવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, નદી, પર્વત, તળાવ અને ઝરણું આપેલું છે. તો ત્રણની અંદર પાણી છે અને પર્વતમાં પાણી હોતું નથી, તેથી તે અલગ કહેવાય. અલગ શા માટે પડે છે તે ચર્ચા કરી લખવાનું છે. ત્યાર પછી છે માછલી, બતક, વાંદરો, મગર અને કાચબો. તો અલગ પડતું છે વાંદરો, બાકીના બધા પાણીમાં રહે છે, વાંદરો ઝાડ પર રહે છે. ત્યાર પછી મોટરગાડી, હોડી, બસ, આગગાડી અને સાયકલ. તો અલગ પડતું છે હોડી.
બાકીના બધા રોડ પર ચાલે છે, હોડી પાણીમાં ચાલે છે. ત્યાર પછી સ્નાન કરવામાં, કપડાં ધોવામાં, તરવામાં, વાળ ઓળવામાં, માટીનો કણક બનાવવામાં. તો અલગ પડે છે વાળ ઓળવામાં, જેમાં પાણીની જરૂર પડતી નથી. બાકી બધે પાણીની જરૂર પડે છે. આ રીતે તમે જે અલગ પડતો શબ્દ છે તેના ફરતે વર્તુળ કરશો. ત્યારબાદ રંગની રમત. એક કાગળ લો, કાગળને વચ્ચેથી વાળો, હવે તેને ખોલો, તેના ઉપર જુદા જુદા રંગોના ટીપા મૂકો, કાગળને ફરી વાળો, દબાવો અને કાગળ ખોલો. જુઓ તમે શું બનાવ્યું. આવી રીતે તમે તમને મનગમતી કોઈ પણ આકૃતિ બનાવશો અને તેમાં કેવું થાય છે તે તમારે જોવાનું છે અને જો તમારા પુસ્તકમાં ક્યાંય જગ્યા હોય તો તે ચોંટાડવાનું છે, જેથી તમારા શિક્ષકશ્રી પણ તે જોઈ શકે. અહીં આપણા પાઠ 3ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ના પર્યાવરણ વિષયના તમામ પાઠની સમજૂતીના વીડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે dhoran 3 paryavaran નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.